નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી YouTube channel Only You ની અંદર. આજના વિડીયોની અંદર જો વાત કરીએ તો આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેની વાત કરશું. સાથે સાથે મિત્રો, સૌથી મોટી વાત, રોહિણી નક્ષત્ર બેસી રહ્યું છે અને અંબાલાલ પટેલની પણ એવી આગાહી હતી કે રોડની અંદર આ વર્ષે વાવણી થઈ જશે. તો રોડની અંદર આમ તો જોવા જઈએ તો વાવણી થાય એના પ્રથમ 4 પાયા હોય છે, એના 2 પાયા, શરૂઆતના જે 2 પાયા હોય છે એની અંદર વરસાદ થાય તો એ ખરાબ ગણવામાં આવે છે, પરંતુ ચારે ચાર પાયાની અંદર વરસાદ થાય તો એકદમ 16 આની વરસ થતું હોય છે. તો રોહિણી નક્ષત્ર ક્યારે બેસે છે અને સૌથી મોટી અપડેટ, બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું બની રહ્યું છે અને આ વાવાઝોડાને કારણે ગુજરાત ઉપર કેટલો ખતરો છે તેની પણ વાત કરવાના છે. તેમજ ગુજરાતની અંદર વાવણી અને વરસાદની ક્યારે શરૂઆત થશે, તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ, ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો વાદળોનો સમૂહ. તારીખની જો વાત કરીએ તો જે વાવાઝોડું હાલ મિત્રો આજથી જ જોવા જઈએ તો અરબી સમુદ્રની અંદર બનવાની શરૂઆત થઈ જશે. અહીં તમે જોઈ શકો છો ખૂબ જ મોટા પ્રમાણની અંદર ભેજ જથ્થો ભેગો થયો છે. સાથે જ અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્ર અને હિન્દ મહાસાગરમાંથી પણ જથ્થો આવી રહ્યો છે. એટલે કે આ સિસ્ટમને કારણે ભારેથી અતિ ભારે વરસાદ, જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. એટલો ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. ખાલી ફક્ત જોવા જઈએ તો દક્ષિણ ભારતની અંદર જ નહીં, પરંતુ થાઈલેન્ડ, મ્યાનમાર, કંબોડિયા, વિયેટનામ, તો આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. વાવાઝોડું પોતાનું cyclone રૂપ છે એ ખાસ કરીને 24 તારીખે લેશે અને આ વાવાઝોડાને ખાસ કરીને નામ પણ આપવામાં આવી શકે છે. તમે જોઈ શકો છો વાવાઝોડું ધીમે ધીમે મિત્રો આગળ વધી અને ખાસ કરીને બાંગ્લાદેશની આસપાસ એટલે કે ઓડિશાની અંદર ત્રાટકી શકે છે. ત્યારે તેની ઝડપ છે એ ખાસ કરીને 70થી 80 કિલોમીટર પ્રતિ કલાકની હોય છે. જોકે દર વર્ષે ચોમાસાની શરૂઆતમાં બંગાળની ખાડીની અંદર વાવાઝોડા આવતા હોય છે અને અરબી સમુદ્રમાં પણ વાવાઝોડા બનતા હોય છે. દર વર્ષે ચોમાસાની શરૂઆતમાં અને એન્ડમાં બનતા જ હોય છે, જેને કારણે બંગાળના લોકો પહેલેથી તૈયાર હોય છે, પૂર્વ ભારતના લોકો પહેલેથી તૈયાર હોય છે. ખાસ કરીને આવા વાવાઝોડા બંગાળની ખાડીની અંદર વધારે બનતા હોય છે. ખાસ કરીને આ વાવાઝોડું ગુજરાત તરફ આવશે કે નહીં, તો અહીંયા મિત્રો જોઈ શકો છો કે ખાસ કરીને વાવાઝોડું જમીન ઉપર ટકરાયા બાદ મધ્ય પ્રદેશ સુધી એટલે કે ઉત્તર પ્રદેશ સુધી આગળ વધશે અને ત્યારબાદ આ વાવાઝોડું ત્યાં ને ત્યાં 1થી 2 દિવસ રહે અને ત્યાંથી મિત્રો ફંટાઈ જશે. પરંતુ આ 2 દિવસ આ વાવાઝોડું આ વિસ્તારમાં રહેશે તો ભારેથી અતિ ભારે વરસાદ, જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે, જેથી લઈને પટના જે વિસ્તાર છે, પટના તેની આજુબાજુના જે વિસ્તાર છે, અહીંયા તમે જોઈ શકો છો કોરબા, રાઉરકેલા, શ્રીરંગા, અલ્હાબાદ, પટના, મઉ, ભાગલપુર, ધનબાદ, તો આ વિસ્તારોની અંદર અતિમાં અતિ ભારે વરસાદ છે એ જોવા મળી શકે છે. લગભગ 2થી 3 દિવસ સુધી મિત્રો આ વિસ્તારમાં વરસાદ રહે અને ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે વિખાઈ જશે, એટલે કે ગુજરાતની ઉપર આવે તેવી હાલ મિત્રો કોઈ શક્યતા નથી. આ વાવાઝોડું છે અહીંયાથી પહોંચી અને ત્યાંથી વિખાઈ જશે, કારણ કે અરબી સમુદ્રમાંથી તેજ પવનો આવતા હોવાને કારણે આ સિસ્ટમ છે ખાસ કરીને જોવા મળશે નહીં. બીજું સૌથી વાત કરીએ તો એક બીજું મોડલ છે જેનું નામ છે GFS. એના પ્રમાણે જોવા જઈએ તો એ પણ મિત્રો જુદી જુદી અપડેટ આપતા હોય છે. તેણે જ વાત કરી હતી ખાસ કે આ જ મોડલ પ્રમાણે આપણે પહેલાં જોયું હતું કે વાવાઝોડું છે એ કેટલું નુકસાનકારક રહેશે અને એ મોડલ પ્રમાણે તમે જોઈ શકો છો વાવાઝોડું છે ખાસ કરીને ટકરાઈ પણ ન શકે અને સીધું આવી રીતે આગળ વધી જાય છે. તો GSF model પ્રમાણે ખાસ કરીને આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર કોઈ ખતરો મિત્રો દેખાતો નથી. સાથે મિત્રો અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બને તેવા સંકેતો ઊભા થયા છે, પરંતુ હાલ મિત્રો તેજ પવન આવી રહ્યો છે અને તેજ પવન મિત્રો ખાસ કરીને આ વાવાઝોડું ખેંચી રહ્યું છે. જ્યાં સુધી તેજ પવન હોય ત્યાં સુધી અરબી સમુદ્રની અંદર કોઈ વાવાઝોડા સર્જાય તેવી શક્યતા નથી. હવે મિત્રો આપણે વાત કરીએ કે અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાશે કે નહીં. આપણે સૌથી વિશ્વસનીય મોડલ છે ECMWF, એના દ્વારા વાત કરી રહ્યા છીએ. તો હાલ મિત્રો જોવા જઈએ તો 29 તારીખની અંદર અરબી સમુદ્રની અંદર કોઈ પણ જગ્યાએ વિપુલ પ્રમાણમાં ભેજ નથી અને કેરળની અંદર ખાસ કરીને ભેજ વધારે હોવાને કારણે અહીંયા મિત્રો ચોમાસું 29 તારીખની આસપાસ 30 તારીખની આસપાસ વિધિવત રીતે બેસી જાય છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે ગુજરાતની અંદર આગામી 10 દિવસ હવામાન કેવું રહેશે, વરસાદને લઈને કેવી આગાહી છે, ગુજરાતમાં ક્યારે વરસાદ જોવા મળશે. તો આ છે મિત્રો ગુજરાતનો મેપ અને આજે છે 21 તારીખ અને 21 તારીખે જોવા જઈએ તો બપોર પછી વાદળો જોવા મળી શકે છે. એટલે કે ગઈકાલે પણ વાદળો હતા, ઢગ જેવું વાતાવરણ હતું, એવો જ મિત્રો ભેજ જોવા મળશે. ખેડૂતોને ઉતાવળ કરાવી શકે છે. ચોમાસું નજીક આવવાના મિત્રો અહીંયા સંકેત છે, પરંતુ વરસાદને લઈને કોઈ શક્યતા નથી. આ મિત્રો ક્યાંક એક દોકલ વિસ્તારમાં છાંટા પડે તેવી શક્યતા છે, બાકી ભારે વરસાદને લઈને કોઈ શક્યતા નથી. 22 તારીખનો મેપ પણ જોઈ શકો છો, 23 તારીખનો મેપ પણ જોઈ શકો છો. ગુજરાતની અંદર એકદમ ક્લીન વાતાવરણ છે, વરસાદને લઈને કોઈ શક્યતા નથી. અને 25 તારીખથી ગુજરાત રોહિણી નક્ષત્ર બેસે છે અને આ રોહિણી નક્ષત્રને કારણે મિત્રો વરસાદ ન પડે અને તપે એ સારું. રોહિણી 15 દિવસનું નક્ષત્ર હોય છે, જેના પ્રથમ મિત્રો જોવા જઈએ તો 12 દિવસ, આમ તો 11 દિવસ વરસાદ ન પડવો જોઈએ, અથવા 11 દિવસ વરસાદ પડે તો ખાસ કરીને તેના 12મા, 13મા, 14મા અને 15મા દિવસે પણ વરસાદ પડવો જોઈએ તો જ રોણ સારી જાય. પરંતુ 26 તારીખથી ધીમે ધીમે જોઈ શકો છો ભેજનું પ્રમાણ વધે છે અને વાવાઝોડું બનવાને કારણે જે ભેજ છે એ કેરળ બાજુથી જતો હતો, હવે મિત્રો એ ઉપલા લેવલેથી સીધો છે ખાસ કરીને ખેંચાશે, જેને લઈને ખાસ કરીને ગુજરાતની અંદર વાદળો જોવા મળશે, તેજ પવન જોવા મળશે, પરંતુ વરસાદને લઈને 29 તારીખ સુધી કોઈ શક્યતા નથી. હવે મિત્રો આપણે પવનની ઝડપ જોઈ લેવી. જ્યાં સુધી પવનની ઝડપ વધારે હશે ત્યાં સુધી કોઈ વરસાદને લઈને શક્યતા નથી. અહીં તમે જોઈ શકો છો 21 તારીખે પવન કચ્છની અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠા છે ત્યાં 40થી લઈને 45, અમુક વિસ્તારમાં 50 કિલોમીટરની ઝડપ. આ સિવાય 22 તારીખે પણ જોઈ શકો છો પવનની ઝડપ એટલી છે. 23 તારીખે જોઈ શકો છો, 24 તારીખે હવે ધીમે ધીમે પવનની ઝડપ વધતી જશે. જેમ જેમ વાવાઝોડું છે એ ઉત્તર પ્રદેશ તરફ એટલે કે ટકરાય, જમીન ઉપર ટકરાય અને જેવું છે એ સ્થિર બનશે તેમ તેમ મિત્રો ખાસ કરીને પવનની ઝડપ વધતી જશે અને લગભગ 27 ને 28 તારીખે આ પવનની ઝડપ ગુજરાતની અંદર વાવાઝોડાને કારણે 60 કિલોમીટર પ્રતિ કલાકની પણ જોવા મળી શકે છે. એટલે કે ખૂબ જ તેજ પવનથી જોડાશે, કારણ કે આ તમામ ભેજ છે ઝડપથી મિત્રો અરબી સમુદ્રમાં ઉપલા લેવલેથી થઈ અને ખાસ કરીને વાવાઝોડાને ભળી રહ્યો છે, જેને કારણે વાવાઝોડું વધારે મજબૂત બનશે. ગુજરાતની અંદર વાદળો જોવા મળશે, ઘારિયા વાદળો જોવા મળશે, પરંતુ વરસાદને લઈને કોઈ શક્યતા મિત્રો દેખાતી નથી. ગરમીની અંદર ક્યારે રાહત મળશે તો મિત્રો અહીંયા તમને જણાવી દેવી, ગરમીની અંદર ઝડપથી રાહત મળવાની છે. આજની જો વાત કરીએ તો આજે પણ મિત્રો ગુજરાતની અંદર જુદા જુદા વિસ્તારોની અંદર ભારે તાપમાન છે જોવા મળી શકે છે, ભારે ભેજ છે જોવા મળી શકે છે. તાપમાનને લઈને વાત કરીએ તો હજુ પણ હીટ વેવની આગાહી છે, એ તમે જોઈ શકો છો, હજુ પણ હીટ વેવની આગાહી છે. 21 તારીખની વાત કરીએ, 3 વાગ્યાની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં 45, વડોદરામાં 46 અને સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો ખાસ કરીને 44-45 ડિગ્રી તાપમાન રહેશે. 22 તારીખે પણ 3 વાગે જોઈ શકો છો વડોદરામાં 46, જ્યારે અમદાવાદ, મહેસાણા, હળવદમાં 45 ડિગ્રી, એટલે કે ભારે ગરમી જોવા મળશે. આ સિવાય તમે ગુરુવારે પણ જોઈ શકો છો, ગુરુવારે તો 46 ડિગ્રી તાપમાન અમદાવાદ અને વડોદરાની અંદર. હીટવેવની આગાહી, લોકોને કામ સિવાય બહાર ન નીકળવાની અહીંયા મિત્રો સલાહ છે. આ સિવાય તમે જોઈ શકો છો 24 તારીખથી 45 ડિગ્રી તાપમાન, પરંતુ શનિવારથી મિત્રો તેની અંદર ધીમે ધીમે ઘટાડો આવશે. અહીં તમે જોઈ શકો છો જે 46 ડિગ્રી હતું તેની અંદર 44 ડિગ્રી થઈ ગયું. આ સિવાય તમે જોઈ શકો 26 તારીખથી, કારણ કે વાવાઝોડાવાળો તેજ પવન હવે મિત્રો ફેંકાશે, જેને કારણે સૌરાષ્ટ્રમાં તો 40 ડિગ્રીની નીચે, જ્યારે અમદાવાદ, મહેસાણાની અંદર હજુ 44 ડિગ્રી તાપમાન રહેશે. આ સિવાય 27 તારીખથી 41 અને 29 તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર ખાસ કરીને વડોદરામાં તો 37, 40ની નીચે, આ સિવાય અમદાવાદમાં 42 ડિગ્રી સુધી તાપમાન, એટલે કે વાવાઝોડાને કારણે ગરમીની અંદર મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો રવિવાર સુધી તો ગરમી રહેશે, રવિવાર પછી મિત્રો રાહત મળશે. તો હાલ મિત્રો ગુજરાતમાં કોઈ વરસાદને લઈને આગાહી નથી. બંગાળની ખાડીવાળું વાવાઝોડું ગુજરાત તરફ આવે તેવી કોઈ શક્યતા નથી. અરબી સમુદ્રમાં પણ હાલ વાવાઝોડું બને 29 તારીખ સુધી તેવા કોઈ સંકેતો મળતા નથી. તો વરસાદને લઈને, વાવાઝોડાને લઈને સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને subscribe કરી દેજો, તેમજ મિત્રો ઓડિયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.